સિંધુનગર વેપારી એસોસિએશન દ્વારા બી ડિવિઝનની નીતિરીતિ સામે ફરી એક વખત ડીએસપી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. સિંધુનગરના વેપારી એસોસિએશન દ્વારા બી ડિવિઝન પોલીસ મથકની કામગીરી સામે વારંવાર સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે, ત્યારે ફરી એક વખત સિંધુનગરના વેપારીને એજન્ટો દ્વારા માર માર્યો હોવાને લઈ ફરિયાદ લેવામાં આનાકાની થઈ હોવાના અનુસંધાને સિંધુનગરના વેપારી એસોસિએશન દ્વારા ડીએસપી કચેરી ખાતે ફરી એક વખત બી ડિવિઝનની કામગીરી સામે સવાલ ઉઠાવતું આવેદનપત્ર પાઠવ્યું હતું.
હું રાજુભાઈ કાછેલા, સિંધુનગર વેપારી એસોસિએશનનો પ્રમુખ છું. આજરોજ અમે બી આપણે ડીએસપી ઓફિસે એસપી સાહેબને એક આવેદનપત્ર આપવા આવેલા છીએ. સિંધી સમાજ પ્રત્યે ઓરમાયું વર્તન રાખતી બી ડિવિઝન પોલીસ, એનું આવેદનપત્ર એક ચાર નવ ચોવીસના રોજ આપેલું, એની હજી શાહી સુકાણી નથી ત્યાં ફરી વખત એક આવેદનપત્ર દેવાની અમને ફરજ પડી છે, જે બહુ દુઃખનીય વાત છે. તો મારે એસપી સાહેબને નમ્ર વિનંતી છે કે જે આ સિંધી સમાજ પ્રત્યે ઓરમાયું વર્તન રાખવામાં આવે છે અને વેપારીઓને દોષિત ગણવામાં આવે છે, વેપારીઓનું કોઈ સાંભળવામાં આવતું નથી, વેપારીઓની ફરિયાદ લેવામાં આવતી નથી અને અસહ્ય વેદના ફરિયાદ લેવામાં આવે તો પણ અસહ્ય વેદના સાથે ફરિયાદ લેવામાં આવે છે અને પાછું ગુનેગારોની પણ ખોટી રીતે ફરિયાદ લઈને અમારા વેપારીઓ ઉપર આક્ષેપો મૂકવામાં આવે છે. આ બધું ના થવું જોઈએ. તેનો એક હમણાં હજી તાજેતરમાં બનાવ બન્યો છે. એક્સિસ બેંકના કોઈ રિકવરી એજન્ટો જે જેની પાસે નથી એક્સિસ બેંકે કોઈ નોટિસ આપેલી નથી, કોઈ વાત થયેલી નથી, હપ્તો ચૂકેલા, કોઈ પણ વસ્તુ ન હોવા છતાં એક્સિસ બેંકના રિકવરી એજન્ટો આવીને છેલ્લો દિવસ બાકી હોવા છતાં અને મારામારી કરેલ અમારા વેપારી જોડે અને વેપારીની દુકાનમાં તોડફોડ કરેલ. આ એક દુઃખનીય ઘટના છે અને આ રીતે અમારો સિંધુનગર વેપારી એસોસિએશન કદી સહન નહીં કરે. અમારા કોઈ પણ વેપારીની દુકાન ઉપર ઘા થશે તો અમે અવારનવાર આવેદનપત્ર આપી સરકારને જાગૃત કરશું. એ એવી મારી આપ સબને વિનંતી છે સાહેબને કે બી ડિવિઝનના પોલીસ કર્મચારીઓ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી સિંધી સમાજ પ્રત્યે ઓરમાયું વર્તન ન રાખે એવી મારી રજૂઆત છે.